પણ એ તો કોકને ખબર હોય કઈ તારીખ છે. બાકી આપણા બધાની રિટર્ન ટિકિટ છે. ફોરેનના એક ઇંગ્લિશ કવિએ લખ્યું છે, લલિતભાઈ, કે life is travelling that of the station. આપણે બધા અત્યારે મુસાફરી કરી રહ્યા છીએ. આ પરભામાનું સ્ટેશન આવી ગયું છે ને આપણું સ્ટેશન આગળ બાકી છે. બાકી આવશે, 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 એ વાત 100%. મોત મેન જબર મહેમાન, પણ જે ભાળીને ભડકે નહીં એનું હેતે કરે સન્માન. પછી હાસુ જ્ઞાની છે. માં ઈ તો માં છે, બીજા વગડાના વા કહેવાય મધ્ય હકીકત છે. શબ્દ અભ્રંશ થઈ ગયેલો છે, માગ્યા વગરની માં નો પીરહે. બાકી સાહેબ, આજથી 1100 વર્ષ પહેલાની વાત કરું તો એ 1100 વર્ષ પહેલા એ શબ્દ બોલાનો છે કે માગ્યા વગરની આ દુનિયામાં માં જ પીરહે. બાકી ડોક્ટર સાહેબ છે, ડોક્ટર હમણાં બીના આડી રાત કદાચ રિપોર્ટ કરવાનું કે લોહીનો રિપોર્ટ કરાવો, ઓલો રિપોર્ટ કરાવો, ઓલો રિપોર્ટ કરાવો, અને એ રિપોર્ટ કરાવ્યા પછી એમ કે આ ભાઈ તમને આ તકલીફ છે, તમને આ તકલીફ છે, આલ્યો આ દવા. બાકી પારણાની મારી પાસે દીકરો રડવા લાગે ને હાથ કામને પડતા મૂકી અને આ દેશની જનતા ગડગડતી દોટ કાઢીને એમ કે મારા દીકરાને આ જ જરૂર છે, મારા દીકરાને આ જરૂર છે. સાહેબ, ઈ આ જગતના ચોકમાં મા ઈ માં છે. પછી 80 વર્ષની હોય તો ભલે, 60 વર્ષની હોય તો ભલે, 100 વર્ષની હોય તો ભલે, એ સાહેબ ઈ દીકરાને ખબર હોય કે માની કોઈ મા બાપ. અહીંયા બધા દેવો બેઠા છે, કારણ કે મારે એટલું બધું જ્ઞાન દેવાની કોઈ જરૂર છે નહીં. અહીંયા તો તમારા બધાથી હું એક નાનો છું, બધા સંબંધી છે, કોઈ ભાઈઓ થાય, કોઈ કાકા થાય, કોઈ દાદા થાય, કોઈ મામા થાય, કોઈ હામાય બેઠા છે, હામા થાય એવા છે ઘણા. પણ હું બોરી સાગર છું અને એક ઘરનો ડાયરો છે અને એક માની પાછળ કાલાવાલા કરવા માટે આવ્યા છે. અહીંયા કોઈ કલાકાર બની નહીં, ભગવાન શિવને આરાધવા વાળો અહીંયા દેવ બેઠા હોય.